અમદાવાદના સરખેજ ફતેવાડી વિસ્તારમાં નકલી દારૂ બનાવવાની ફેક્ટરી સામે આવી છે. અમદાવાદના સરખેજમાં નકલી દારૂ બનાવતી ફેક્ટરી ઝડપાઈ છે. તો ફતેવાડી વિસ્તારમાં ફેક્ટરીમાં નકલી દારૂ બનાવવામાં આવતો હતો અને પોલીસને આ વાતની જાણ થતાં તેમણે ફેક્ટરીમાં રેડ પાડી હતી અને દારૂ ઝડપી પાડ્યો હતો. તો ફેક્ટરીમાંથી કેમિકલ, દારૂની ખાલી બોટલો અને ઢાંકણા મળી આવ્યા હતા. પોલીસે ગુનો નોંધી અને વધુ તપાસ શરૂ કરી છે. છેલ્લા કેટલા સમયથી આ ફેક્ટરી ધમધમતી હતી તે દિશામાં તપાસ શરૂ કરવામાં આવી છે. દારૂ બનાવી અને કયા જિલ્લામાં સપ્લાય કરવામાં આવતો હતો તેને લઈ પણ તપાસ શરૂ કરવામાં આવી છે. તો સરખેજના ફતેવાડી કેનાલ વિસ્તારમાંથી પકડી પાડવામાં આવી છે નકલી ઇંગ્લિશ દારૂ બનાવવાની મિની ફેક્ટરી. ઘણા સમયથી આ ફેક્ટરી ધમધમતી હતી તેવી વાત સૂત્રો તરફથી જાણવા મળી છે. પોલીસે હાલમાં ઝડપાયેલ કેમિકલને પણ એફએસએલમાં મોકલી આપ્યું છે અને ફેક્ટરીની જગ્યા પોતાની છે કે ભાડાની તે દિશામાં પણ પોલીસે તપાસ શરૂ કરી છે. કેમિકલ્સમાં સ્પિરિટ ભેળવી નકલી દારૂ બનાવાતો હોવાની પણ વાત સામે આવી છે. ત્યારે જોવાનું રહ્યું કે જે કેમિકલ મળી આવ્યું છે તે કેમિકલનો ઉપયોગ ખરેખર શેમાં થતો હતો.